નમસ્તે બાળકો. વિષય આસપાસ, પ્રકરણ 17, પત્રનો પ્રવાસ. બાળકો, આપણે આ પ્રકરણનો ભાગ 1ના વિડીયોમાં આપણે જોયું હતું કે જે સામીરા છે એ એમના મિત્ર સલમાનને પત્ર લખે છે. તો આ પત્ર તમે પોસ્ટકાર્ડ જે છે એ જોઈ શકો છો, બરાબર? તો એમના વિશે કેવી રીતે લખાય એમના વિશે આપણે વિડીયોના ભાગ 1ની અંદર ચર્ચા કરી હતી. તો હવે આપણે આગળ જોઈએ. પોસ્ટ ઓફિસની મુલાકાત. નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લો. ત્યાં પત્રો કેવી રીતે આવે છે અને ત્યાંથી કેવી રીતે જાય છે તે નિહાળો. બીજું ત્યાં કયું કામ થાય છે? મિત્રો, પોસ્ટ ઓફિસ વિશે આપણે વિડીયોના ભાગ 1માં વાતો કરી કે પોસ્ટ ઓફિસની અંદર શું કામગીરી થાય છે, પોસ્ટ ઓફિસમાં કેવી કેવી કામગીરીઓ કરવામાં આવે છે, પોસ્ટ ઓફિસ આપણને કેવી રીતે મદદરૂપ થાય છે, બરાબર? અને પોસ્ટ ઓફિસની અંદર શું શું જોવા મળે છે, શું શું મળે છે, કઈ કઈ વસ્તુઓ. ત્યારબાદ ટિકિટ વિશેની બધી વાતો આપણે કરી હતી, બરાબર? તો અહીં આપણને નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની વાત કરી છે. તો મિત્રો, આપણે વર્ગખંડની અંદર હોત, અત્યારે શાળામાં હોત, તો આપણે પોસ્ટ ઓફિસની મુલાકાતે એક મુલાકાત ગોઠવી હોત, બરાબર ને? પરંતુ અત્યારે આપણે શાળાની અંદર શાળામાં નથી, જેથી અત્યારે તો આપણાથી જઈ શકાય એમ નથી. પરંતુ તમારી નજીક કોઈ પોસ્ટ ઓફિસ હોય તો તમે તમારા માતા પિતા પોસ્ટ ઓફિસમાં જાય તો તમે તેમની સાથે જઈ શકો છો અને જોઈ શકો છો કે પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે, બરાબર? તો તે વિશે તમે થોડી જાણકારી મેળવી શકો છો. ચાલો, ત્યારબાદ છે રીના અને રાધા પત્ર વિશે શું વાતચીત કરી રહી છે? હવે આ રીના અને રાધા વિશે જાણીએ. તમને ખબર છે, આજે અમે વર્ગમાં પત્રની મુસાફરી વિશે ભણ્યા. મારે નાનીને પત્ર લખવો છે. તું પત્ર લખી શકે? હું ફોન કરવા જાઉં છું. જો સાથે આવવું હોય તો તું આવી શકે છે. રીના અને રાધા ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. રાધાએ નંબર લગાવ્યો. બંનેએ તેમની દાદી સાથે વાત કરી. તેઓએ દુકાનદારને પૈસા આપ્યા. ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા.
વિચારો અને લખો. તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે? મિત્રો, ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે મિત્રો? તો હવે તો દરેક પાસે ઘરના દરેક જે સભ્યો છે, ઘરમાં ત્રણ સભ્યો છે તો ત્રણ સભ્યો જે છે, બાળકો સિવાયની વાત કરીએ તો બાળકોએ અત્યારે ફોન પોતાનો લેવો નહીં. ફોનનો આપણે જે બાળકોએ ફોન જે જરૂર હોય કોઈ સાથે વાતચીત કરવા માટે તો જ બાળકોએ ફોનનો ઉપયોગ, મોબાઈલનો ઉપયોગ કરવો. પરંતુ આજે દરેક પાસે મોબાઈલ હોય છે, બરાબર ને? તો મિત્રો, તમે ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયા છે? તો આપણે જોઈએ કે ટેલિફોન કે મોબાઈલ એ તમે ઘરમાં તો જોયા જ છે. ઘર સિવાય આપણે વાતો કરીએ તો કે હોસ્પિટલમાં જે ફોન, ટેલિફોન હોય છે, બરાબર? લેન્ડલાઇનનો ટેલિફોન હોસ્પિટલની અંદર હોય છે. વિવિધ સરકારી જે કચેરીઓ હોય છે જેમાં હોય છે, બરાબર? શાળામાં હોય છે. તો એવી બધી જગ્યાએ તમે ટેલિફોન કે મોબાઈલ જોયા હશે. દરેક વ્યક્તિ પાસે તો આપણે જોઈએ જ છીએ, બરાબર ને? ચાલો, ત્યારબાદ છે, ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? તો અહીં તમારે લખવાનું છે, કોની સાથે વાત કરો છે? મામા સાથે વાત કરો છો, માસી સાથે કરો છો, પપ્પા સાથે? હા, આજે તો હવે મોબાઈલમાં જે વાતો કરીએ તેના રિચાર્જ પણ એક મહિનાનું કરાવે, જેમાં જેટલી વાતો કરવી હોય તેટલી થાય, જેના કારણે વાતો પણ લોકો લાંબી આપણે કરતા હોઈએ છીએ, બરાબર? તો ઘણીવાર તો બાળકો છે તે પપ્પાને ઓફિસેથી આવવાના હોય તે પપ્પા તમે ક્યારે આવો છો, મારા માટે આ વસ્તુ લાવજો, તેના માટે પણ વાતો કરતા હોય, બરાબર ને? કરો છો ને આ પ્રમાણે? હા, તો એ પ્રમાણે તમે કોની સાથે વાતો કરો છો? તમારી નાનીમા સાથે વાત કરો છો, દાદીમા સાથે, કોઈ પણ સાથે વાતો કરતા હોય, તે ત્રણ વ્યક્તિને વધારે વાતો કરતા હોય તમે, તો તે ત્રણ વ્યક્તિના નામો તમારે લખવાના. વ્યક્તિના નામો એટલે કે જે સગપણ હોય એ લખવાનું રહેશે. ત્યારબાદ છે, તમને પત્ર લખવો અથવા ફોન કરવો બંનેમાં શું પસંદ છે, કેમ? ચાલો, એ તમારે પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે કે પત્ર લખવો તમને વધારે ગમશે કે ફોન પર વાતો કરવી વધારે ગમશે, બંનેમાં શું પસંદ છે અને કેમ, બરાબર?
તો એ તમારે જાતે પ્રશ્નનો જવાબ લખવાનો છે. ત્યારબાદ આપણે જોઈએ રંગ પૂરો. મોબાઈલ અલગ પ્રકારના હોઈ શકે છે. તમે જોયેલા મોબાઈલના ચિત્ર દોરો. આજે તો બહુ બધા મોબાઈલ નવા નવા માર્કેટમાં સતત આવતા જ રહે છે, બરાબર ને? અને લોકો શોખીન પણ થઈ ગયા છે કે વર્ષે વર્ષે મોબાઈલ બદલતા રહે છે, બરાબર ને? તો મોબાઈલ ભલે આપણી પાસે જે હોય તે, પરંતુ તમે કોઈ બધા જ પાસે મોબાઈલ આજે હોય છે, એટલે તમે મોબાઈલ નવા નવા જોયા તો હશે જ, બરાબર? તો તમારે એ મોબાઈલ, આ ત્રણ મોબાઈલ તમારે અહીં ખાનાની અંદર તમારે પાઠ્યપુસ્તકમાં આ પ્રમાણે ત્રણ ખાનામાં ત્રણ મોબાઈલ, અલગ અલગ મોડલના મોબાઈલના ચિત્ર દોરવાના છે. તમારો પોતાનો ટેલિફોન બનાવો. શું જોઈશે? ચાલો, હવે તમારે રમવા માટેનો એક ટેલિફોન બનાવવાનો છે. કેવી રીતે બનાવશો? કઈ કઈ વસ્તુ સાથે? ચાલો જોઈએ. ખાલી માચીસના બોક્સ અથવા આઈસ્ક્રીમના કપ અને દોરો. બંને માચીસ બોક્સ અથવા આઈસ્ક્રીમના કપમાં કાણું પાડો. બંને કાણામાંથી દોરો પસાર કરો. દોરાના બંને છેડે ગાંઠ મારો. તમારો ટેલિફોન તૈયાર. આવી રીતે જ્યારે મોબાઈલ ના હતા અને ફોન શરૂઆતમાં આવ્યા હતા ત્યારે પણ અમે પણ નાના હતા ત્યારે આ પ્રમાણેની રમત રમતા હતા, બરાબર ને? મજા આવતી હતી, બરાબર? કે આઈસ્ક્રીમનો જે કપ હોય છે અથવા તો જે નાના શ્રીખંડના જે ડબ્બા નાના આવતા હતા પહેલાં, તો એમાં કાણા પાડીને દોરી એની અંદર પરોવીને પછી દોરો જે પસાર કરીને પછી એક જણ બોલે તો બીજાએ તેના કાન આગળ તે કપ લગાડવાનો હોય છે. તો એ પ્રમાણે રમત રમતા હતા ત્યારે પણ, બરાબર? તો આજે પણ તમે આ પ્રમાણે કરી શકો છો. ચાલો, ત્યારબાદ છે તમારા મિત્રને ટેલિફોનનો એક છેડો તેના કાન નજીક રાખવા કહો અને બીજો છેડો તમે તમારા મોઢા પાસે રાખો છે ને? આવી રીતે વાત આપણે કરી, બરાબર? તો આ પ્રમાણે ધ્યાન રાખો, દોરો ખેંચાયેલો રહે અને ક્યાંક અડે નહીં. વાતચીત ચાલુ રાખો. તો આ પ્રમાણે વાતચીત તમે કરીને રમી શકો છો. પરંતુ હવે તો મોબાઈલ સાચા જ આવી ગયા છે, એટલે બાળકોને આવી રમતમાં રસ આજે રહ્યો નથી. પરંતુ આવી રમતો ખરેખર આવી રીતે જાતે કંઈ પણ વસ્તુ તમે જાતે બનાવી ને એનો જે આનંદ લઈ શકાય એ ખૂબ જ ખરેખર સાચો આનંદ જેને કહી શકાય મિત્રો, બરાબર? ચાલો, ત્યારબાદ જોઈએ, વિચારો અને લખો, શું સરખું, શું જુદું. હવે જુઓ, ટેલિફોન અને પત્ર. તો એમાં તમારે શું સરખું છે અને શું જુદું છે ટેલિફોન અને પત્રની અંદર, તેના વિશે તફાવત લખવાનો છે, બરાબર? જેમ કે ટેલિફોન અને પત્ર બંને સંદેશાની આપલે કરે છે. ટેલિફોન અને પત્ર એ સંદેશાની આપલે કરે છે. સંદેશો ટેલિફોનની અંદર આપણે આપી શકીએ છીએ અને લઈ પણ શકીએ છીએ. તેવી રીતે પત્રની અંદર પણ આપણે સંદેશા, કંઈક સંદેશો મોકલાવો હોય કોઈને તો લખીને મોકલાવી શકીએ છીએ, તો તેનો વળતો જવાબ આપણને પત્ર દ્વારા પાછા મળે છે. પરંતુ પત્રને આવન જવનમાં થોડો સમય લાગતો હતો. જ્યારે મોબાઈલ ફોનની સુવિધા ના હતી ત્યારે આ પ્રમાણે થતું હતું પત્ર, બરાબર? અને તે સમયમાં ટપાલી જે ટપાલ આપવા માટે આવે છે તો ટપાલીની પણ રાહ જોવામાં આવતી. ટપાલી આવે તો લોકો ખુશ થઈ જતા હતા કે અમારો પત્ર આવ્યો હશે. અને ટપાલી ગામડાની અંદર જ્યારે પ્રવેશે છે તો ટપાલીને પણ લોકો એટલા માન અને ટપાલીની કદર એવી થતી હતી મિત્રો. તો આજે મોબાઈલના લીધે સરળ બધું બન્યું છે મિત્રો, ખૂબ જ સરળતા પડી છે આ ટેકનોલોજીના કારણે. તો મિત્રો, પણ જ્યારે મોબાઈલ ના હતા, ફોન ના હતા, ત્યારે જે પત્ર લખીને મોકલાવાતો હતો એનો આનંદ અને પત્ર જ્યારે પાછો આવતો હતો આપણા ઉપર, ધારો કે તમે મામાના ઘરે પત્ર લખ્યો હોય તો એ પત્રની રાહ જોવાતી હતી કે પત્ર આવે તો કંઈક વાત આવે કે શું તે જાણવા મળતું હતું, બરાબર? હવે તો રોજે રોજ વાત થાય એટલે એવી નવાઈ લાગતી નથી, બરાબર ને? તો એમાં આપણે એ જોવાનું છે કે ટેલિફોન અને પત્ર બંનેની અંદર જે સંદેશાની આપલે કરવાની હોય છે એ આપલે થાય છે, બરાબર? તો જોઈએ કે ટેલિફોનમાં આપણે સામેવાળા વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ.
પત્રમાં આવું કરી શકાતું નથી. જુદું શું છે તેમાં શું લખવાનું છે કે ટેલિફોનમાં એ આપણે સામેવાળા વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ, પણ પત્રમાં આપણે આવું કરી શકાતું નથી. હવે મોબાઈલ યુગમાં તો વિડીયો દ્વારા face to face video call, બરાબર? બાળકોને બધી જ ખબર છે અત્યારે તો. તો ફેસ ટુ ફેસ આપણે વાતો કરી શકીએ છીએ. તો આ વસ્તુ એ જુદું પડે છે, બરાબર? સરખું શું છે? તો કે ટેલિફોન અને પત્ર બંનેમાં સંદેશાની આપલે થાય છે, પણ જુદું શું છે કે તેમાં ટેલિફોનમાં આપણે સામેવાળા વ્યક્તિને અવાજ સાંભળી શકીએ, પરંતુ પત્રમાં આવું થતું નથી, બરાબર? આ જુદું છે. તો એવી રીતે તફાવત તમારે શું સરખું અને શું જુદું પડે છે એ લખવાનું છે. બીજી વાતો આપણે કરીએ તો બંને બધી જ જગ્યાએ ઉપયોગમાં લેવાય, બરાબર? તો પત્રમાં સમાચાર પહોંચતા દિવસો લાગે, જ્યારે ટેલિફોન દ્વારા તરત જ વાતચીત થાય છે. આપણે વાતો કરી પહેલાં કે પત્ર જે છે એમાં જવાબ આવવામાં વાર લાગતી હોય છે અને જે મોબાઈલ છે એમાં આપણે તરત જ સંદેશાને આપણે કરી શકીએ છીએ. તો એ ફરક છે, એ જુદું છે, બરાબર? તો આ પ્રમાણે તમારે ટેલિફોન અને પત્ર વિશે લખવાનું રહેશે, બરાબર? તો મિત્રો, આપણો આ પાઠ અહીં પૂરો થાય છે. ત્યારબાદ આપણે ફરી મળીશું નેક્સ્ટ પાર્ટ દ્વારા.